જેમાં છેલ્લા કેટલાક સમયથી રફતારના રાક્ષસો કહેર વર્તાવી રહ્યા છે, ત્યારે આવી જીવલેણ હિટ એન્ડ રનની વધુ એક ઘટના વાપીમાં બની હતી. વાપીમાં અડધી રાત્રે વાપીના ચલા રોડ પર એક કાર ચાલકે દમણથી ચિક્કાર દારૂ પીને બેફામ રીતે કાર હંકારતા એક બાઇક ચાલકનો જીવ ગયો અને પોલીસના એક હોમગાર્ડને ટક્કર મારી ફરાર થઈ ગયો. જો કે હવે વાપી ટાઉન પોલીસે ગણતરીના દિવસોમાં જ ફરાર કાર ચાલકની ધરપકડ કરી જેલ સળિયા પાછળ ધકેલી દીધો છે. પ્રાથમિક શાળામાં ટોયલેટમાં પથ્થર તૂટતા વિદ્યાર્થી ઘાયલ થયો છે. સાત મહિના પહેલા બનેલી શાળામાં પથ્થર તૂટતા બાળક ઇજાગ્રસ્ત થયો છે. થોડા મહિના પહેલા જ નવી બનેલી શાળામાં ટોયલેટનો પથ્થર તૂટી જતા તે બાળકને ઈજા પહોંચી. શાળાના આચાર્ય પણ ઘટના સમયે શાળામાં હાજર નહોતા. આ તરફ શાળાના આચાર્યની હાજરી અંગે પણ સવાલ ઉઠ્યા હતા. તો દ્રશ્યો પણ આપ જે રીતે જોઈ રહ્યા છો કે શાળાના આચાર્ય પણ ઘટના સ્થળે ન હોવાની જાણકારી. સાત મહિના પહેલા બનેલી શાળાના પથ્થર તૂટતા બાળક ઇજાગ્રસ્ત થયો હોવાની જાણકારી છે. થોડા મહિના પહેલા જ બની હતી આ નવી શાળા. ટોયલેટનો પથ્થર તૂટી જતા બાળકને ઈજા થતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. શાળાના આચાર્ય પણ ઘટના સમયે શાળામાં હાજર ન હોવાની વાત છે. શાળાના આચાર્યની હાજરી અંગે પણ સવાલો ઉઠતા આવ્યા છે અને અત્યારના ફરી એક વખત એવી જ પરિસ્થિતિ જે છે તે જોવા મળી છે. તો સાત મહિના પહેલા બનેલી સ્કૂલની પરિસ્થિતિ એટલી ખરાબ કઈ રીતે થઈ તેને લઈને ભ્રષ્ટાચારના આક્ષેપો પણ થઈ રહ્યા છે. ત્યાર દરમિયાન આ દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો કે જે વ્યક્તિ હતા તે સવાલ માટે પહોંચ્યા ત્યારે પણ સામેવાળા વ્યક્તિ ઉગ્ર થઈ ગયા હતા. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા ઉમંગ પાસે મેળવીશું. ઉમંગ, સમગ્ર ઘટના શું છે, વધુ શું જાણકારી છે સમગ્ર ઘટના પર?
બિલકુલ ચોક્કસથી સિદ્ધાર્થ, વાત કરવામાં આવે તો જે પ્રકારે ગુજરાત સરકાર દ્વારા નવીન શાળાઓ બનાવવામાં આવી રહી છે, ખેડા જિલ્લામાં પણ ઘણી બધી શાળાઓ નવીન થઈ રહી છે, જેની અંદર માતર તાલુકાનું છેવાડાનું અસામલી ગામ છે. અસામલી અસામલી ગામની અંદર સાત મહિના પહેલા જે શાળાનું બાંધકામ થયું હતું અને શાળાની અંદર જે ભણતા બાળકો હતા તેનું જે બાથરૂમ હતું એટલે કે ટોયલેટ, તેની અંદર વિદ્યાર્થી પોતા ટોયલેટ કરવા માટે જાય છે, તે દરમિયાન જેનું હલકી ગુણવત્તાનું બાંધકામના કારણે જે પથ્થર હતો તે તૂટીને પડે છે, વિદ્યાર્થીને પગને માથાના ભાગમાં ઈજા થાય છે. જો કે સમગ્ર બાબતને લઈને પોતાના વાલીને જતા વાલી તેને દવાખાને લઈ સારવાર કરે છે, પરંતુ શાળાના આચાર્ય છે તે ગઈકાલે પોતે શાળામાં હાજર ન હતા, પરંતુ હાજરી પત્રકમાં તેમની હાજરી હતી. આ સમગ્ર બાબતે ગામના બે જાગૃત નાગરિક જ્યારે શિક્ષક અને આચાર્યને રજૂઆત કરે છે ત્યારે આચાર્ય પણ ઉદ્ભતભર્યું વર્તન કરે છે અને સૌથી મોટો સવાલ ઉભો થાય છે કે સાત મહિના જેટલો સમય નથી થયો તો આ હલકી ગુણવત્તાનું બાંધકામ થયું તો કેમ કોઈ અધિકારી કોઈ પગલા ના ભર્યા? તો અનેક સવાલો અત્યારે ઉભા થઈ રહ્યા છે. જી સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ.